તમે એ રીતે બોલો કે અર્થપૂર્ણ રહે તેવીસમો દિવસ વિશ્વાસ ઘોષણા હું જાહેર કરું છું કે હું લોકોનો ગણનાર છું હું અન્ય લોકોને તેમનામાં શ્રેષ્ઠતા લાવવા અને તેમના સપના સાકાર કરવામાં મદદ કરવા માટે તથા પ્રોત્સાહિત કરવાની તકો શોધું છું હું વિશ્વાસ અને વિજયના શબ્દો બોલું છું તેમને સમર્થન આપું છું તેમને મંજૂર કરું છું તેમને જણાવું છું કે તેઓ મૂલ્યવાન છે હું તેમની મહાનતાના બીજને બોલાવું છું તેમને ઊંચો કરવામાં અને ઈશ્વરે તેમને જે બનવા માટે બનાવ્યા છે તેમાં મદદ કરું છું હું ખ્રિસ્તમાં જૂના સ્થાનો બાંધવા ઘણી પેઢીઓના પાયાને ઊભા કરવા માટે સજ્જ છું હું બંગાળનો

શક્તિ મારા શરીરમાં કામ કરી રહી છે હું મારા જીવનમાં અનેકવિધ આશીર્વાદો અને ભલાઈ માટે આભારી છું આમેન હું જે પણ ઈસુના નામ પર બોલું તે થશે જ હું મજબૂત છું હું તંદુરસ્ત છું હું ધન્ય છું હું સમૃદ્ધ છું હું શક્તિશાળી છું હું અભિષિક્ત છું હું મુક્ત છું હું પ્રભુનો વિશ્વાસી છું હું પ્રભુ અને મનુષ્ય દ્વારા પ્રિય છું હું જે જોઉં છું તે નથી બોલતો પણ જે જોવા માગું છું તે બોલું છું હું એક અવિભાજ્ય બીજ છું હું મારા પ્રભુના ઘરમાં સારી જમીન પર રોપાયો છું હું મારા ઈશ્વરની વાડીમાં નારિયેળના ઝાડની જેમ ફૂલું ફાલો છું હું ખરા સમયમાં પાક આપું છું હું પ્રભુમાં તાજા લીલા વૃક્ષો જેવો છું હું વૃદ્ધાવસ્થામાં પણ ફળધારક રહીશ મારા પાન કદી નહીં કરમાય હું જે પણ પ્રભુ ઈસુના નામમાં કામ કરીશ તેમાં સફળ થઈશ ઈશુના નામમાં વસ્તુઓ હંમેશા મારા માટે કામ કરી રહી છે હું ખ્રિસ્ત ઈસુમાં દરેક આત્મિક આશીર્વાદ મેળવનાર છું હું મારા મનને ખ્રિસ્તના મન જેવું સંપૂર્ણ થવાનું કહું છું અને તેને નિર્દેશ આપું છું કે તે પ્રભુના વચનો દ્વારા ચાલે હું મારા રજ્જુ અને ચેતાને જીવનની વાત કરું છું હું મારા સ્નાયુઓ અને અસ્થિબંધન માટે તાકાત બોલું છું હું મારા હૃદય સાથે જીવન શક્તિની વાત કરું છું હું સામાન્ય શ્વાસની પ્રક્રિયા જાળવવા માટે મારા ફેફસા અને પેશીઓ સાથે વાત કરું છું હું મારી કિડની યકૃત અને સ્વાદુપિંડને સંપૂર્ણ સ્વાસ્થ્ય અર્પું છું મારા લોહીના દરેક કોષમાં જીવન છે મારા હાડકા સાદા અને નાજુક અસ્થિઓ ગોઠવાયેલા મજબૂત અને મક્કમ છે મારી આંગળીઓ ઉત્તમ રીતે કાર્ય કરે છે મારી આંખોનું તેજ સારું છે મારા કાન શ્રેષ્ઠ રીતે કાર્ય કરે છે મારી ત્વચા નવા જન્મેલા બાળક અને ઈશ્વરની સુંદરતા જેવી મુલાયમ અને તંદુરસ્ત છે મારા વાળના મૂળ સજ્જડ છે હું મારા વાળને મજબૂત રહેવાનો આદેશ આપું છું અને જ્યાં વૃદ્ધિની જરૂર હોય ત્યાં હું વાળ ઉગવાનો કહું છું મારા દાંત અવાળા જડબા રક્તવાહિની બધું જ સ્વસ્થ મજબૂત અને સંપૂર્ણ છે મારા બધા હોર્મોન્સ અને ન્યુરોકેમિકલ ટ્રાન્સમીટર એકબીજા સાથે સંપૂર્ણ સુબળમાં છે અને તેમના કાર્યોને સામાન્ય રીતે ચલાવી રહ્યા છે મારું તંત્ર તંદુરસ્ત છે તમામ ખોરાકને પચાવવા સક્ષમ છે મેં તમામ પ્રકારના વ્યસનો એટલે કે આલ્કોહોલ નિકોટીન ડ્રગ્સ ખાવાનું પીવાનું ટેકનોલોજી મીડિયા વિલંબ ગપ્સપ આઠસુ અતિશય બળજવરી પૂર્વકની ખરીદીઓ અને પ્રભુની આજ્ઞામાં તમામ પ્રકારના ભોગવિલાસ લીધા જેમ ઈસુ છે તેમ હું પણ છું મારી પ્રજનન પ્રણાલી પૂરતી માત્રામાં અને સારી ગતિશીલતા દ્વારા શુક્રાણુઓનું ઉત્પાદન અને જમા કરી રહી છે મારી પ્રજનન પ્રણાલી સમયસર ઈંડા કોષો ઉત્પન્ન કરે છે તથા જન્મ સુધી ગર્ભનું રક્ષણ અને પોષણ કરે છે મારા અંગની દરેક પેશીઓ સંપૂર્ણ રીતે કાર્ય કરે છે અને હું મારા શરીરમાં કોઈ પણ ખામી કે ખોડખાપણને નકારું છું મારી સંપૂર્ણ માનવ શરીર રચના અને શરીર વિજ્ઞાન ખ્રિસ્ત ઈસુમાં પૂર્ણ થયેલ છે ઈસુના નામે હાલે લુયા આ મેન ઈશ્વર પિતા મને પ્રેમ કરે છે હું જાણું છું ઈશ્વર પુત્ર મને પ્રેમ કરે છે હું જાણું છું ઈશ્વર આત્મા મને પ્રેમ કરે છે હું જાણું છું ઈસુની જય